તો હવે મને ચમ લાગે કોક ભૂલું હું રમું. હલો, હા, હું ભરતજી બોલું. હા, એ તો ભરી નાખવાનું ફોર્મ. હા, હું ભરવા દઉં હો. એ દઉં તો.
અલ્યા, મારો હારો ભરતથી અત્યારે ઊભો છો છે. મારા કાકા અમે અત્યારે ભરતથી ફોર્મ ભરે હેરું છે. હટ જઈને મારા કાકાને કેવું છે. કાકા, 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 ઉઠો ઉઠો.
લા, શું થાય અટાણે અડધી રાતે? મારા હારા હુરવા તો
ઉલો ભરતીયો તમારા હમે ફોર્મ ભરવા દાયરો છે.
સરપંચમાં?
ઓય.
તને કોણે કીધું?
ઈ વાત કરતો તો હું અભી રહ્યો મારા કોનાથી.
મારો હારો લ્યા, 25 વર્ષથી આપણા આમાં કોઈ નામ લેતું નથી ને અત્યારે ભરાયરો હાલના.
લાવું તો છે, એનો મોર તોડી નાખો, હેડો હટ.
એની હવારના વાત નું અત્યારે હુઈ રહ્યા ઘરમાં જઈને.
અત્યારે શું હુઈ દો? અત્યારે એનો મોર તોડવા લાવું છે, હેડો હેડો.
અટાણે?
તમારો 25 વર્ષથી તમારા અમે કોઈ ફોર્મ નથી ભર્યું, ઈ અત્યારે તમારા અમે ફોર્મ ભરવાનું, હેડો હેડો, મારવા દે એને.
એટલે એટલે હેડ તો હેડ.
હેડો હેડો, ઉઠ, ઊભા થાવ. અલ્યા, ઊભા થો, ઊભા થો, મારું મોઢું શું દેખો ને, હેડો હેડો હટ.
હલો, માલા કાકા. હા, આપણે પંચાયતે જવાનું ફોર્મ ભરવા. શાનું ફોર્મ શું? આપણે સરપંચનું ફોર્મ ભરવા. હા, હું ઊભો રહું છું ને હાલના. ઉવ્વ. નિશાન શું રાખવાનું એમ? નિશાન તો સંડાસનું ડબલું રાખવાનું છે. એમાં શું હે? હારો તો નામ છે સંડાસનું ડબલું. રેડી છે. હા, માલા કાકા, મેલું હો. હવારના 10:30 વાગે તૈયાર થઈને રહેજો. હા.
લે આ ભરત, તને શરમ ના આવી કીધું?
ના, નહીં શરમ એમાં.
એટલે આ 25 વર્ષથી કોઈ નામ નથી લેતું સરપંચમાં ઊભો રહેવાનું, તું મારી સામે ઊભો છો હાલને ફેરે?
તમને કોણે કીધું?
અરે ભલે મને તો કાળા સોરા કીધું, તું ઊભો ચમ છો? ચેને પૂછ્યું તે ફોર્મનું?
ફોર્મનું તમે મારી આચે ભર્યું.
ફોર્મ બોર્મ ભરતો નહીં તો હું તને કહ્યું, કાલે પંચાયતની અંદર આ એકલા બંકાની એન્ટ્રી થશે, બાકી ફોર્મ બોર્મ ભરવા આવતો નહીં તો હું તને કહી છું, નકા મજા નહીં આવે, આપણે હરખે નહીં આવે પાછી.
મારે તો કાલ સવારના વહેલો માલા કાકા ભેગું ફોર્મ ભરવા જવાનું છે.
લા ઓલું માલ્યું રહ્યું ને, એટલે એની ચેડ મિલી જાય, એની રવાડે મત કરીને હું કોઈ મન મત ઊભો થા મારી સામે તું.
કાકા, 25 વર્ષથી કોઈ તમારા સામે ફોર્મ નથી ભર્યું, એનો મોર તોડી નાખો, ઘણું બોલે એનું છે.
એ તું છોકરો છે પણ વધારે મત બોલો.
એટલે આ ઈ છોકરો છે તો તું છોકરો નથી અમારા સામે ઊભું છું ફોર્મ ભરવા?
મારે તો ફોર્મ ભરવાનું છે કાલ સવારના વહેલો.
એટલે તું મોની જા, હજી વહેલું છે, તું નાનો છે. અમે 30-30 વર્ષથી આમાં છે, સરપંચમાં બરપંચમાં આ બધા રાજકારણમાં તું મત પડી, તું નાનો છે, ફોર્મ પાછું ખેંચી લઈ મત ભરી કાલે.
દેખો હરખા કાકા, આપણે કાંઈ સંબંધ બગાડવાના છે નહીં આમાં. જેનું નસીબ હશે એ આવશે. ને એ વાત સાચી કે તમે 25 વર્ષથી જીતો હરા, પણ હાલનો મારી ઈચ્છા છે કે હું સરપંચમાં ઊભો રહ્યો, હું ઊભો રહ્યો ને જેનો નસીબ આવશે એ જીતશે.
દેશ ભરતિયા, મારું નામ છે હરખાઈ, મારે કોઈ આરે નથી આવતી હરખાઈ, એટલે તું મોની જા અને તું ચૂપચાપ અહીં બેઠો રહે ને ફોર્મ બોમ ભરતો નહીં. કાલે આ બંકો એકલો જ આવશે ફોર્મ ભરવા પંચાયતમાં, પગ ન મેલતો તારો, નકા ટોંટિયા અહીંયા અહીંયા ભાજી નાખીશ.
એક વાત, હરખા કાકા, વધારે ના બોલતા, મારે સવારના સરપંચમાં ફોર્મ ભરવાનું છે.
દેશ ભરત, 5 વર્ષ પહેલાં ઓલો ભેમરી મારા સામે ઊભો છો તો એને અત્યારે દવાખાનામાં હજી ઉધી પીડ્યો છે. 10 વર્ષ પહેલાં ઓલો હડમતો ઊભો છો તો એ હજી ખાટલામાં પીડ્યો છે. અને તું મોની જા, તું કહેતો હું તને 50,000 રૂપિયા આલી જો કેશ બાય કેશ બોલ, ફોર્મ ભરતો નહીં.
50,000માં હું માનું જ નહીં.
લાખ રૂપિયા?
ના.
25 લાખ? 35 લાખ? તો શું છે, 35 લાખનું તું નથી. તું ખોટા ખોટું તારા ઘરના 25 લાખ બગાડીને હમણાં ઊભું રહી સરપંચમાં આવી નહીં પાછું મારી સામે.
એ તો નસીબની વાત છે, જે જે આવશે એ જોઈ લેવાનો છે.
ये बड़ी अच्छी बात
કાકા, એનો મોર તોડી નાખો, ઘણી વાતો કરે રોઈ.
એટલે હમણાં એક ગોઠ ભેગો આને હું ગોઠિયા ખાતો કરી નાખું. પણ તો હું બંધમાં પટે તો હું આપણે વિરોધ નથી કરવાનો, આપણે આબાનું છે સરપંચમાં વરીએ પાછું. આપણા હજી ઘરે પ્લાસ્ટર બાજી, હાલનો સ્કોર્પિયો લાવવાનો. શાંતિ રાખ. ભરત, 35 ને 40 લાખ આલી ગયું. કાંઈ તારો જો ને મારો 51 લાખમાં કરી પટાવટ, કાલે આવતો નહીં, પંચાયતમાં દેખાડો જતો નહીં. અલ્યા, મારો બેટો આ આમ તો છે એને મોને એમ નથી, આને કોક કરવું પડશે. હું તો ને કાર્યો મારે જો નડશે ખરી મૂળ આપણને, કારણ કે આપણા ગામનો ઉદ્ધાર તો ફૂલ કર્યો 25 વરમાં ઘર ભર્યું.
હું તો સરપંચમાં આવીશ, જે કરીશ એ કરીશ. તમે જનતાને લૂંટો છો એમ કરીને.
જનતાને લૂંટતા નથી, બધાની ઘરે સંડાસ બનાવી આલે એક એક.
એ સંડાસ તો મૂળ ગમે તેમ થઈને 10-25 લાખ નો થાય, પણ આ તો
પણ હાલના પાસ તો અહીંયા બધા કુવા બનાવવાના છે.
તમે 1 કરોડ ને 25 લાખ તમે હાલના વરે ખાઈ ગયા લો.
એટલે આ પણ હાલને ફેરે બધાને કુવા બાકી છે બનાવવાના સંડાસના.
કુવા બાકી છે.
કાકા, તમે શું વાતો કરો છો? હું હાથો છૂટો છું, હું એને ઊભો મારી નાખો. હું થઈશ.
જો ભરત, હવે છેલ્લી વયનું કહું, કરોડ રૂપિયા આલી રોકડા, કેશ બાય કેશ. કરવી છે પટાવટ? એટલે આ મોની જા. આ કેતો નહીં મને.
હેડે મારો.
એ હલકા કાકા, હલકા કાકા, બસ, બસ, હલકા કાકા.
હવે તો આવતો નહીં, જ્યાં દેખાડો દેતો નહીં, ચૂપચાપ ઘરે જઈને હુઈ જા. હાલીને આગળ મોટો સરપંચ થવા ઉપડી જા ઘરે.
હલકા કાકા, મારી વાત સાંભળો. મને બીજું કોઈ નહીં, 40-50 લાખ તો આલો રા.
હવે તો આઠો નો ના આવે. એટલું થાને મનો.
કાકા, તમે રેડી કર્યો, પૈસા ના દેવા મોની લેજો.
બટી, અત્યારે જમાનો જેવો ખબર છે, તાર મળતો હોય ને તાર કોઈને ખાતા નથી આવડતો. અને આપણે ગાધે છે ઢોણ. એટલે આ હોય તો છેટલી એક દી થી બે નિશાના કરે, ના પૈસા દેવા પડ્યા ને માર ખાઈને જાતો રહ્યો ચૂપચાપ. હવે ફોર્મ ભરશે આપણે તો લાવું હાલના તારા માટે સ્કોર્પિયો, ફેર્યો પડ્યો આખા ગામમાં.
એ હા.